એ કોણ છે?
હે.
અમને પણ એમ જ છે.
હા, તો મમ્મીનું એક્સિડન્ટ થયેલું છે, તો ઓપરેશન કરીને તો ખુટાડી બેનને તો મૂકી આવેલું છે. કાલે રજા આપેલી છે.
ક્યાં ક્યાં છે?
ખુટાડી ખુટાડી.
કુટડિયા છે. હા હા.
હા, તો કઈ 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 આપ્યું છે.
એ પેલા ચકાને પૂછ્યું, મદદની જરૂર છે એમાં.
હા હા હા, બેહન
ઓળખો ને મને?
હા,
હા.
એ રાત કે
હમ હમ હમ.
આવું કામ કરે એમ.
બેહો એક
હા,
પાણી પીવું. હા, આ મમ્મી હચ્યા કરતી એ લોકોને પણ તે ફેંકી ગયો તો ઓપરેશન કરવું છે, પેલું પૈયા નાખેલા છે.
હમ હમ. હા,
ઓપરેશન કોનું કરવું પડ્યું?
ઓપરેશન અહીંયા જનકમાં કરાવ્યું.
એટલે કોનું?
એમના મમ્મી.
મમ્મીનું.
શું થયું?
અહીંયા ગાડીવાળો ફેંકી ગયેલો, ગામમાંનો હતો, કેસ નહીં કરેલો અમે. હવે હો ગરીબ હતો, હું કેસ કરે એમ. કાર્ડ ચાલે ગયેલો.
હમ.
એક્સિડન્ટ થયેલું રોડ પર?
હા હા, રોડ પર અહીંયા.
તમારે શું થાય?
આ લોકોને હે ને અહીંયા અડકી અગાડી પડી ગયેલું, ખેંચ આવતી હતી ને ક્રેક થઈ ગયેલી એમ, ત્યારનો પડી ગયેલો, 4 વર્ષ થઈ ગયા, એટલે અમે પથારી જ છે.
તમારે શું થાય?
મારો ભાઈ છે ને
ભાઈ છે, નાના ભાઈ. તમે મોટા?
મોટા.
લગ્ન થઈ ગયા તમારા?
લગ્ન થઈ ગયા, બે છોકરા છે.
હમ.
10મું ફેલ છે બંને, સિકલ સેલવાળા છે એટલે ભણાયા નથી એમ.
ભાઈને?
નહીં, મારા પોયરાને.
તમારા છોકરાને સિકલ સેલ છે?
હા, 100% છે.
100%.
હા,
અને ભાઈને?
આ ભાઈને હવે ખેંચવાળું આવતું હતું, ખેંચવાળું દવા ચાલતી છે એમ, તે એક ગોળી રોજ ના લે એ લોકો.
બાકી તો ખેંચ
હમ.
હા,
મોકલે છે
એના લગ્ન નહીં છે?
એ ના ના નથી.
બાકી.
અત્યારે ખેંચ આવે કે?
હા,
અત્યારે હવે પણ હવે ગોળી ચાલતી છે, પેલી ડબ્બી ચાલતી છે.
હમ.
આ ડબ્બી ચાલતી છે, 180 રૂપિયા કે 90 રૂપિયા લેતા હે રોજના એક લેવાની. અગાડી 5-5 મિનિટ આવતા હતા, ત્યાર પછી દેશી દવા કરાવેલી અમે, ત્યારે બંધ થઈ ગયેલી.
હમ હમ. અને દાદાને?
દાદા એ બી પગ એવો છે એટલે અપંગ જ થાય બી, એ પગ ચલાય નહીં એને બી એમ.
અને આપણા
દાદાને ચલાતું નહીં, એટલે એમને કંઈ વાગેલું છે કે પછી?
હા, ચલાય. ગાડી ચાલતો હતો પણ પેલો પગ પેલો વાંકો કે નહીં, એટલે પેલો એમ ચાલતો હતો એમ, ખોડો જેવો ચાલતો હતો એમ.
હમ. હવે ઘોડીથી પણ નહીં ચલાતું?
હવે નહીં ચલાતો એમ. હવે પેલા રૂમાડા બાંધીને પછી આમ કરી દુકાન બાજુ, મેં કીધું હું દુકાન બાજુ કરે, ટ્રકવાળા કેટલા હેડી વાળા કેટલા ભરાવાળા જાય, થઈ ગયા.
હા, બરાબર. એકનું તો એક્સિડન્ટ થયું, બીજાને પણ થાય ને પછી.
હા,
સારું છે, તમે ધ્યાન રાખો છો.
હા,
અગર આ જમાનામાં કોઈ સાચવતું નથી.
હવે અહીંયા મારે ચોકડી બનાવી દેવાના છે લોકો નાવા માટે. પહેલાં ત્યાંથી પાઇપ જડ દઈએ ને આપણે, તો અહીંયા ચોકડી બનાવી દઈએ.
હમ હમ
ગુણ ચિરમટ પડ્યું છે મારા પાસે, તો ચોકડી બનાવી દે, અહીંયા બહેન નાહી લે એમ.
હમ હમ
ઝાડા કરે બધું સાફ કરવું પડે, એટલે આ પપ્પા છે એટલે સારું, બધા કપડાં ધોવાના આમ તેમ, તો અમે એ કરી આપીએ મમ્મી રીતે.
પપ્પા કામ કરી આપે છે?
હા, મમ્મી બી ધોઈ આપે, પણ એ એક્સિડન્ટ થઈ ગયું એટલે એ જ ચાકરી કરતા હતા એમ, ઝાડા ભરવાના હતા બધું એનું સાફ.
પહેલાં પહેલાં એ જ કરતા.
હા
અત્યારે ટોયલેટ બાથરૂમ બધું અહીંના જ તે.
હા, હવે તો સાફ કરીને નાખીએ એમ, એટલે સવારમાં પછી ધોઈ નાખીએ બધું.
ભાઈથી ચલાતું જ નથી જરા પણ નહીં.
નથી, થોડુંક નહીં ચલાય, નહીં ચાલે, ઊભું બી નહીં થવાય.
ચાલો તો હલાય જ નહીં, ઊભું નહીં થવાય.
હલાય પણ ઊભું નહીં થવાય એમ.
એટલે પહેલેથી જ એમ છે કે પછી?
પહેલાં લગભગ 5 વર્ષ થઈ ગયા, 5-6 વર્ષ.
5-6 વર્ષ થઈ ગયા
પહેલાં ચાલતો હતો, પણ આ પેલું આમ કરીને આમ ખડાઈને જેવું ચાલતો હતો એમ. હા.
ને આ ખેતી એક નાની છે એમ.
હમ.
પછી હાવ બંધ થઈ ગયું ચાલવાનું તે સાવ.
હા
એનું.
હવે બધું ટોયલેટ બાથરૂમ બધું અહીંયા તે.
હા.
પરિવારમાં 3 વ્યક્તિ છે. હાલમાં તો મોટા ભાઈ અલગ છે, એ સાચવે છે, પણ એમના મમ્મી જે છે, જે દીકરાનું અને એમના પપ્પાનું મતલબ કાકાનું જે ધ્યાન રાખતા, તેમનું પણ આ જે રોડ છે અહીંયા ઘર છે અને ઘરની એક્ઝેક્ટ સામે તે રોડ છે, તો ત્યાં કંઈક એક્સિડન્ટ થયું હતું, જેના લીધે એને પણ પગમાં અત્યારે સળિયા નાખેલા છે. તો એ અત્યારે એમના મમ્મીને ત્યાં પિયર આરામ કરવા ગયેલા છે, કેમ કે અહીંયા આમનું પણ થાય નહીં અને પોતાનું પણ ધ્યાન ના રાખી શકે. તો એમના મોટા ભાઈ એમના મામાને ત્યાં કે એમના પિયર મતલબ એમના મમ્મીના પિયર મૂકી આવ્યા છે. એમની રિક્વાયરમેન્ટ છે કે અનાજ કરિયાણું થોડુંક મળી જાય, તો આપણે સાથે જઈએ અને એમનું જે અનાજ કરિયાણું છે એ પણ લઈ આવીએ. પપ્પા એમના જે દીકરો છે એ ચાલતો નથી, એમના પપ્પા જે છે એને પણ ચાલી નથી શકતા, અને જે મોટા ભાઈ છે એમનો જે અલગ રહે છે, પણ એ જે થાય એ સેવા તો કરે છે, પણ એમના દીકરાને પણ 100% સિકલ સેલ્સ એનેમિયા છે, એટલે એ પણ જે થાય એ કરી શકે, કેમ કે એમને પણ ઘરે દવાખાનું છે. એટલે ઓલરેડી આમ જોઈએ તો આખો પરિવાર દવાખાનામાં જ છે એવું આપણે કહી શકીએ કે બે વ્યક્તિ ચાલી નથી શકતા અને સાથે ત્રીજા વ્યક્તિ જે ધ્યાન રાખવાવાળા હતા એ પણ અત્યારે પગમાં સળિયા નાખવા પડ્યા કે જેથી એ પણ અત્યારે ચાલી શકે એવી પરિસ્થિતિ નથી. તો ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે અત્યારે એ લોકોની પણ, અને ખૂબ જ ખરાબ સમયમાંથી પસાર થાય છે. કાંઈ નહીં, આપણે જે થાય એ આપણે કરીએ છીએ એમના માટે, અને એમની જે જરૂરિયાત છે એ પ્રમાણે આપણે એમને અનાજ કરિયાણું લાવી આપીએ છીએ. વસ્તુ છે કે બહુ ઓછી છે, પણ એ જે પણ વસ્તુ છે એમની જરૂરિયાત મુજબની છે. એમને જે જરૂરી હતી, જે એમની પાસે ખૂટી ગયેલી હતી અને જે રિક્વાયરમેન્ટ હતી એ પ્રમાણેની એ જ વસ્તુ છે. પછી એવું થાય કે મરી મસાલાને એવું આપણે લઈ તો દઈએ, પણ થાય એવું કે એમની પાસે ઓલરેડી હોય તો એ વેસ્ટેજ પડ્યું રહે છે. એટલે એના માટે કરતાં બીજી એમને જે જરૂરી હોય એ વસ્તુ આપણે લઈ દઈએ તો એમને કામમાં આવી જાય. એટલે જે એમને જરૂરી હતી એ જ વસ્તુ આપણે લીધી છે.
આમને પણ જે એમની જરૂરિયાત હતી એ જ પ્રમાણેની વસ્તુ આપણે લાવ્યા છીએ, વધારાની વસ્તુ નથી લાવ્યા. જે એમને ખૂટી ગયેલી હતી અથવા જે જરૂરી હતી એ વસ્તુ અત્યારે આપણે એમના માટે લાવી દીધી છે. આજે જે આ મદદ માટે સપોર્ટ કરેલ છે એવા નિત્યા દીકરીનો બર્થડે છે, નીરવભાઈ ગજ્જર, કે જે વિસનગર મહેસાણાથી આપણા વિડીયો અવારનવાર જોતા હોય છે અને અવારનવાર જન્મદિવસ હોય કે અન્ય કોઈ કાર્ય હોય તો આપણા ગ્રુપને સપોર્ટ કરતા હોય છે. એવો જ આજે એમની દીકરી નિત્યાનો જન્મદિવસ છે અને જન્મદિવસ નિમિત્તે આજે આ પરિવાર માટે એમને સપોર્ટ મોકલાવ્યો છે. તો નીરવભાઈ અને એમના પરિવારનો ખૂબ ખૂબ આભાર. દીકરી નિત્યાને ભગવાન ખૂબ લાંબુ આયુષ્ય આપે અને આપના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય એવા ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. અને આપની જે મદદ છે આજે આ પરિવાર સુધી પહોંચાડી છે અને આ પરિવારને આ મદદ થકી ખૂબ મોટો ટેકો મળી રહે છે. પરિવાર ખૂબ જ તકલીફમાં છે હાલમાં અને એમની સંપૂર્ણ તકલીફ તો આપણે લોકો દૂર ના કરી શકીએ, પણ આપણથી જે થાય, જે નાની મોટી જે પણ થાય એ આપણે મદદ કરીએ અને એમની તકલીફમાં થોડી ઘણી પણ જો આપણે એમને રાહત અપાવી શકીએ તો એ ખૂબ મોટી વાત કહેવાય. ફરી એકવાર નીરવભાઈ અને એમના પરિવારનો ખૂબ ખૂબ આભાર કે આ દીકરીના જન્મદિવસ નિમિત્તે આજે ખૂબ સારું કામ કર્યું છે. આ પરિવારને જે જરૂરિયાત છે એ પૂરી પાડી અને ખૂબ સારી એવી સેવા આજે આપના પરિવાર દ્વારા પૂરી પાડવામાં આવી છે. એ બદલ આપનો, આપના પરિવારનો ખૂબ ખૂબ. આપ પણ જો આ પરિવાર માટે કંઈ મદદ કરવા ઈચ્છો છો અથવા અન્ય કોઈ પરિવાર માટે મદદ કરવા ઈચ્છો છો તો ડિસ્પ્લે ઉપર જે હેલ્પલાઇન નંબર આપેલો છે એના પર તમે કોન્ટેક્ટ કરી મદદ કરી શકો છો. આપની મદદ જે પણ જરૂરિયાતમંદ હોય એમના સુધી પહોંચાડી અને એમની જે પણ તકલીફ છે એમાં થોડી ઘણી આપણે રાહત આપવાની કોશિશ કરીએ. મળીએ છીએ ફરી પાછા નવા વિડીયોમાં નવા વ્યક્તિ સાથે, નવા વિચાર સાથે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તમારી આસપાસ કોઈ જરૂરિયાતમંદ હોય એમની મદદ કરજો. તમારાથી નથી થઈ શકે એમ તો અમારા સુધી પહોંચાડજો. આપણા ગ્રુપ થકી જે પણ થશે એ મદદ કરવાની આપણે લોકો કોશિશ કરીએ છીએ. મળીએ છીએ ફરી પાછા નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.